અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીની ઘટનાઓ અટકાવવા માટે પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે આજરોજ મારોટી નગરની અંદર રાત્રે લગભગ એક વાગા પછી આ ઘટના બની છે ચોરી થઈ ગઈ છે મંડીની અંદરથી લગભગ એક લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે પોલીસ સ્ટેશન તરફથી પોલીસ આવીને કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે પણ અમારી વધુ એક એવી માંગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે કાર્યવાહી થઈ શકે મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે આ બધું મળીને કુલ લગભગ એક લાખ જેવી રકમ થાય છે રિપોર્ટર સેફ અલી ભટ્ટી ન્યૂઝ ભરૂચ